નમસ્કાર દોસ્તો, સત્ય વાત તમે કરો ને એટલે થોડું ઘણું નેગેટિવ તો અંદર આવે જ કોમેન્ટોમાં કે ક્યાંય પણ. પણ આપણે જે વાત હકીકત હોય, નજરે જોયું હોય, જાણ્યું હોય, એ કહેવામાં કાંઈ દોષ નથી. સાવરકુંડલાની અંદર હમણાં હું મુલાકાતે ગયો તો મોરારી બાપુ બાબતે આપણે વાત કરીએ તો મોરારી બાપુને આપણે નાનેથી ઓળખીએ છીએ. દેશ વિદેશની અંદર લાખો ને કરોડો લોકો ઓળખે છે. એક રામકથાના એક મોટા વક્તા છે. પણ મને એવું થતું હતું કોઈ આને એટલા બધા એના કરોડો અને લાખો ફોલોવર્સ, એટલી બધી એની કથાઓ સતત ચાલુ હોય, પણ ગામડા ગામની અંદર મોટા મોટા રામજી મંદિરો કેમ નહીં બનાવ્યા એને, રામ ભગવાનના મંદિર કેમ નહીં બનાવ્યા હોય? આવું મને સંકલ્પ થતો. તો પછી હમણાં સાવરકુંડલાની અંદર મેં લલ્લુબાપા શેઠ હોસ્પિટલ જે છે ને, માનવ આરોગ્ય મંદિર, એની મુલાકાત કરી અને ત્યાં જોયું ને તો કોઈ જાતનું કેશ કાઉન્ટર જ નહીં. અને મોરારી બાપુએ કથા કરી હતી, 200 કરોડના ખર્ચે અધધધ હોસ્પિટલ સુવિધા સાથે સજ્જ છે અને એની અંદર દર્દીને જમવાનું ફ્રી, એની સાથે એક વ્યક્તિને જમવાનું ફ્રી, અને કોઈ જગ્યાએ મેડિકલમાં જાઓ, રિપોર્ટ કરાવો, કાંઈ પણ તપાસ કરાવો, ગમે એવા મોટા ડૉક્ટર હોય, કોઈની કાંઈ ફી નહીં અને કોઈનો એક રૂપિયો પણ નહીં. ત્યારે મને એમ થયું કે હકીકતમાં આને મંદિર કહેવાય. આ મંદિર નામ એનું મંદિર જ આપેલું છે, માનવ આરોગ્ય મંદિર એવું કંઈક નામ એનું આપેલું છે. આ નીચે જો એનું તકતી ચાલે છે. ત્યારે આપણને એમ થાય કે આની અંદર અઢારે વર્ણના લોકો વિના મૂલ્યે સારવાર કરાવી રહ્યા છે. પછી હા, એને કાંઈ દેવું હોય તો એ ઓફિસની અંદર દાન દક્ષિણા તરીકે આપી શકે કે ભાઈ આ અમે એટલું અમારું આ હોસ્પિટલને દાન. નહીંતર મોટી મોટી હોસ્પિટલો આપણે મહાનગરોમાં જોઈએ છે, ચેરિટી કે ટ્રસ્ટના નામની હોય, પણ અંદર પગ જો ને ત્યાં તમને ફાડી નાખે ને એવું બિલ આવે. જે બિલ ચૂકવવા જાય ને એ અડધો બીમાર પડી જાય, એવડા એવડા બિલ આવે એના. બરાબર છે? એટલે આ મેં જોયું, નજરે જોયું અને પછી મને એમ થયું કે વાહ, નહીં, મોરારી બાપુનું કામ છે, જોરદાર કામ છે. એટલે એની અંદર મેં બધું જોયું કે ભાઈ ક્યાંય પણ જગ્યાએ કેશ કાઉન્ટર નહીં, રહેવા જમવાની બધી ફ્રી સુવિધા અને કોઈ પણ પ્રકારનું કેન્સરનું ઓપરેશન હોય, આંખનું ઓપરેશન હોય કે ગમે તે હોય, એ બધું એની અંદર ફ્રી થાય છે. અને એની બીજી હોસ્પિટલ એક હનુમંત હોસ્પિટલ પણ છે, આપણે મેં નથી જોઈ, પણ આવી અનેક જગ્યાએ એણે જે મંદિરો, માનવ આરોગ્ય મંદિરો બનાવ્યા છે એની આપણે કલ્પના પણ ન કરી શકીએ. આ તો મેં નજરે જોયું એટલે એનો વીડિયો નથી બનાવ્યો, પણ આપણે ભવિષ્યમાં જઈશું ત્યારે પાછા ગમે ત્યારે આપણે તમને બતાવશું કે કેટલી જબરજસ્ત હોસ્પિટલ, 200 કરોડના ખર્ચે અદ્યતન સુવિધા સાથે, અને ચોખ્ખાઈ પણ એવી અને સુવિધા પણ એવી અને અંદર સ્ટાફ પણ એવો, એટલે ખૂબ સરસ હોસ્પિટલ ચાલી રહી છે. ગામડાના આસપાસના ગરીબ લોકો છે એને ખૂબ એમાં મદદ મળી રહી છે. કોઈને ન ખબર હોય તો તમે પણ ત્યાં જજો સાવરકુંડલા. જેમ આપણે નિર્દોષાનંદ બાપુની હોસ્પિટલ ટીમ્બીની અંદર છે ને, એવી જ હોસ્પિટલ છે. ટીંબીની અંદર પણ આવી એક સુપર હોસ્પિટલ ચાલે છે અને હનુમંત હોસ્પિટલ પણ એ મેં જોઈ નથી, ટીંબીની નથી જોઈ, સાંભળ્યું છે હનુમંત હોસ્પિટલ, પણ સાવરકુંડલામાં લલ્લુબાપા શેઠ આરોગ્ય મંદિરને તો મેં જોયું છે અને દરેક જગ્યાએ જોઈને જાણ્યું છે. પછી આ હું વિડીયો બનાવી રહ્યો છું ત્યારે મને ખબર પડી કે આ મોરારી બાપુ ગામડાઓમાં મંદિર નથી બનાવ્યા, પણ જે ગામડાના લોકોને કામ આવે ને એવા મંદિરો ચોક્કસ બનાવ્યા છે કે જેને આંખે દેખાતું નથી એ આ મંદિરમાં જાય તો એનું ઓપરેશન થઈ જાય છે. અને ડૉક્ટરો પણ એવા મોટા મોટા ડૉક્ટરો આવે છે કે બિલકુલ ફ્રી સેવા આપે છે અને એની અંદર ખૂબ લોકો સારવાર લઈ રહ્યા છે. એ જોઈને મને ખૂબ આનંદ થયો, તો મને એમ થયું કે તમારા સુધી આ વાતને પોગાડું. તમને યોગ્ય લાગે તો લોકો સુધી પહોંચાડજો અને સાવરકુંડલાના આસપાસના લોકો આવી હોસ્પિટલની ચોક્કસ મુલાકાત લેજો, જ્યાં કેશ કાઉન્ટર જ નથી. ધન્યવાદ.